હલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, તમને ખબર છે મિત્રો કે Gujarat High Court બેલીફ અને પટાવાળા માટે આપણે સિરીઝ ચાલુ કરી છે. એના અંદર આજનો આપણો વિષય છે રમત ગમતના ખૂબ ઉપયોગી પ્રશ્નોત્તરી, જે તમારી આ Gujarat High Court બેલીફ અને પટાવાળાના અંદર રમત ગમતના અંદર મિત્રો 15+ ગુણનું પૂછાશે, બરોબર? એટલે રમતના અંદરથી કેવા પ્રશ્નો પૂછાય છે મિત્રો, આ વીડિયો થ્રુ તમને ખબર પડશે, બરોબર? અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને તમને ખબર છે મિત્રો કે Gujarat High Court બેલીફ અને પટાવાળા માટે મિત્રો મેં અગાઉ ચાર વીડિયો ચેનલ પર મૂકેલા છે, ના જોયા હો તો જોઈ લેજો અને તમારા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલ પર જોડાઈ જજો. તો ચાલો મિત્રો, આપણે Gujarat High Court બેલીફ અને પટાવાળા માટે રમતગમત જે 15 ગુણ પ્લસનું તમારે પૂછાશે એને ખૂબ ઉપયોગી પ્રશ્નો તરીકે તમારી એક્ઝામના અંદર તમને ખૂબ કામ આવવાનું છે. તો પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? તો ભારતની રાષ્ટ્રીય રમત છે મિત્રો હોકી છે, બરોબર? હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે હોકી ભારત સિવાય અન્ય કયા દેશની રાષ્ટ્રીય રમત છે? તો મિત્રો યાદ રાખી લેજો, પાકિસ્તાન દેશ છે ને એની પણ હોકી રમત છે ને એની રાષ્ટ્રીય રમત છે, બરોબર? આપણા ભારત દેશ નહીં પણ પાકિસ્તાનની પણ રાષ્ટ્રીય રમત હોકી છે, બરોબર? હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે હોકીની રમતમાં એક ટીમમાં કેટલા ખેલાડીઓની સંખ્યા હોય છે? તો 11 ખેલાડીઓની સંખ્યા હોય છે મિત્રો આ હોકીની રમતની ટીમના અંદર, બરોબર? તો મિત્રો આ રમતને લગતા મિત્રો ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે, બરોબર? મેદાનની લંબાઈ પૂછાઈ જાય, કેટલા ખેલાડીઓ હોય છે, કેવા નિયમો હોય છે, કયા શબ્દો વપરાય છે, તો બધી જ બાબતના મિત્રો લઈને મિત્રો આ વીડિયો બનાવ્યું છે, બરોબર? આગળ પણ રમત ગમતને લગતા વીડિયો આવતા રહેશે, એટલે આપણી ચેનલ પર જોડાયેલા રહેજો. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજ કે હોકીના રમતના મેદાનને શું કહેવામાં આવે છે? તો ફિલ્ડ તરીકે ઓળખવામાં આવે છે મિત્રો, યાદ રાખી લેજો. આવી રીતે કોઈ પણ રમતના મેદાનને કયા નામથી ઓળખવામાં આવે છે ને એના અંદરથી પણ પ્રશ્નો આવતા હોય છે. અને બહુ મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે મિત્રો આ પાંચમા નંબરનો કે હોકીની રમત સાથે સંકળાયેલા શબ્દો કયા કયા છે? તો penalty stroke, scuff, referee, undercutting, stick, volley, centre forward, roll on, push in, shooting, full back, carry, dribble, short corner, sideline અને પેનલ્ટી. તો મિત્રો આ બધા જે શબ્દો છે ને મિત્રો ગોખી જ મારજો, 2થી 3 વાર મિત્રો જોઈ લેજો, બરોબર? કારણ કે પ્રશ્ન મિત્રો એ રીતનો પૂછાશે, ચાર શબ્દો આપી દેશે, બરોબર? એના અંદર કહેવામાં આવશે કે આના અંદરથી હોકી સાથે સંકળાયેલો શબ્દ કયો છે? તો આ જેટલા પણ શબ્દો છે મિત્રો ગોખી દેવાના, 2થી 3 વાર જોઈ લેવાનો અને પ્રશ્ન 100% આવશે એક માર્ક્સમાં. પેપર આપશો મિત્રો એ દિવસે તમને યાદ આવશે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ખેલાડીને હોકીના જાદુગર the wizard તરીકે ઓળખવામાં આવે છે? તો મેજર ધ્યાનચંદ છે મિત્રો, એ ખેલાડીને હોકીના જાદુગર અને એમને the wizard તરીકે ઓળખવામાં આવતા હતા. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધ્યાનચંદનો જન્મ ક્યારે થયો હતો અને ક્યાં થયો હતો? તો 29 ઓગસ્ટ 1905ના અંદર અલ્હાબાદ, હાલનું પ્રયાગરાજ, એના અંદર મિત્રો આ મેજર ધ્યાનચંદનો જન્મ થયો હતો, બરોબર? ડેટ છે 29 ઓગસ્ટ 1905.
અલાહાબાદ, જે હાલનું આપણે પ્રયાગરાજ કહીએ છીએ, ત્યાં આગળ થયો હતો. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મેજર ધ્યાનચંદની આત્મકથાનું નામ જણાવો. તો ગોલ છે, બરોબર? કારણ કે મેજર ધ્યાનચંદના અંદરથી મિત્રો ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે, બરોબર? હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મેજર ધ્યાનચંદને રમતગમત ક્ષેત્રે પદ્મભૂષણ પુરસ્કારથી ક્યારે નવાજવામાં આવ્યા હતા? તો આનો જવાબ આવશે મિત્રો, વર્ષ 1956ના અંદર મેજર ધ્યાનચંદને રમતગમત ક્ષેત્રે પદ્મભૂષણ પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા 1956ના અંદર. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌ પ્રથમ પદ્મશ્રી એવોર્ડ મેળવનાર હોકીનો ખેલાડી કોણ હતો? તો બલબીર સિંઘ હતો મિત્રો, યાદ રાખી લેજો. સૌ પ્રથમ પદ્મશ્રી એવોર્ડ મેળવનાર હોકીનો ખેલાડી કયો હતો? બલબીર સિંઘ હતો. તો મિત્રો, હજુ પ્રશ્નો બાકી છે. આ રમતગમતના પ્રશ્નો મિત્રો તમને કેવા લાગ્યા એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. અને એક મહત્ત્વની વસ્તુ મિત્રો કે મેં Gujarat High Court બેલીફ અને પ્યુન માટે ચાર વિડીયો બનાવ્યા છે મિત્રો. એ બધા વિડીયો તમે જુઓ, તમારા મિત્રોને શેર કરી દો, કારણ કે જીકેના વિડીયો છે બધા. અને આજનો જે વિડીયો છે ને મિત્રો, એ રમતગમતનું છે અને રમતગમતના બીજા પણ વિડીયો આવતા રહેશે, એટલે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બલબીર સિંહને કયા વર્ષે પદ્મશ્રી એવોર્ડ પ્રાપ્ત થયો હતો? તો 1957ના રોજ મિત્રો આ બલબીર સિંહને પદ્મશ્રી એવોર્ડ પ્રાપ્ત થયો હતો. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ખેલાડીના જન્મદિવસને રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે મિત્રો, ઘણી બધી એક્ઝામોના અંદર આ પૂછાય છે, બરોબર? કરંટના અંદર અથવા જીકેના અંદર. તો મેજર ધ્યાનચંદનો જે જન્મદિવસ છે ને એને રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા એવોર્ડનું નામ બદલીને મેજર ધ્યાનચંદના નામ પરથી રાખવામાં આવ્યું હતું? તો રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર છે ને, એનું નામ હવે બદલી દેવામાં આવ્યું છે. એની જગ્યાએ હવે મેજર ધ્યાનચંદ પુરસ્કાર નામ રાખવામાં આવ્યું છે, બરોબર? હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અર્જુન એવોર્ડ મેળવનાર પહેલા હોકીના ખેલાડી કોણ હતા? તો પૃથ્વીપાલ સિંઘ હતા, બરોબર? યાદ રાખી લેજો કે અર્જુન એવોર્ડ મેળવનાર પહેલા હોકીના ખેલાડી કોણ હતા? પૃથ્વીપાલ સિંઘ હતા. અને એમણે 1961ના અંદર મિત્રો અર્જુન એવોર્ડ મળ્યો હતો, બરોબર? એ હોકીના ખેલાડી હતા. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોહાલી ઇન્ટરનેશનલ હોકી સ્ટેડિયમનું નામ બદલીને શું રાખવામાં આવ્યું છે? તો Olympic Balbir Singh Senior International Hockey Stadium, બરોબર? તો મિત્રો, સ્ટેડિયમોના જે નામ બદલાતા હોય છે ને એ 100% ગોખી દેવાના, કારણ કે એના અંદરથી આ રમતગમત માટે બહુ જ મોસ્ટ ટાઈમ પ્રશ્નો નીકળી શકે છે, બરોબર? એટલે આ બધી તૈયારી કરવાની અને આપણે સારા એવા માર્ક્સથી પાસ થવાનું છે મિત્રો, Gujarat High Court બેલીફ અને પ્યુનના અંદર, બરોબર? એટલા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય વિમેન્સ હોકી ટીમના કેપ્ટનનું નામ જણાવો. સલીમા ટેટે છે મિત્રો, યાદ રાખી લેજો. આ કરંટનો પ્રશ્ન છે, બરોબર? પરીક્ષા આવતા આવતા પહેલાં એકવાર તમે મિત્રો ચેકઆઉટ કરી લેવાના, બરોબર? કારણ કે આ બદલાતા રહે છે. પણ પરીક્ષા આવતા આવતા પહેલાં હું કરંટ જે રમતગમતનું જેટલું કરંટ છે એ હું લાવી દઈએ, બરોબર? હાલ પૂરતું તમે યાદ રાખો મિત્રો, બરોબર? પણ જ્યારે પણ બદલાય એટલે તમારે ચેકઆઉટ કરી લેવાનું. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય હોકી ટીમના કેપ્ટનનું નામ જણાવો.
હરમનપ્રીત સિંઘ છે મિત્રો, બરોબર. આ પણ તમારે પરીક્ષા પહેલાં એકવાર ચેકઆઉટ કરી લેવાનું, બરોબર, બદલાયા છે કે નથી બદલાયા. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ. ટુ હેલ વિથ હોકી નામની આત્મકથા કોની છે? તો અસલમ શેર ખાનની છે મિત્રો. યાદ રાખી લેજો, ટુ હેલ વિથ હોકી નામની આત્મકથા કોની છે? અસલમ શેર ખાનની છે. તો મિત્રો, હજુ પ્રશ્નો બાકી છે. આ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. અને એક બહુ મહત્વની વસ્તુ મિત્રો તમને જણાવું, તે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય મિત્રો, બરોબર, તો આપણી ચેનલ ઉપર મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે એક મસ્ત પ્લેલિસ્ટ બનાવ્યું છે, જેનું નામ છે પોલીસ કોન્સ્ટેબલ પ્રિપેરેશન 2024-25. એના અંદર ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો પોલીસ માટે. એ બધા તમે જુઓ અને તમારા મિત્રોને શેર કરો, બરોબર. આટલી હેલ્પ કરજો મિત્રો મારા માટે અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સુલતાન અઝલાન શાહ હોકી ટુર્નામેન્ટ કયા દેશ દ્વારા રમાડવામાં આવે છે? તો મલેશિયા દેશ દ્વારા મિત્રો સુલતાન અઝલાન શાહ હોકી ટુર્નામેન્ટ રમાડવામાં આવે છે, બરોબર, મલેશિયા દેશ દ્વારા. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હોકીની રમત માટે જાણીતો સેક્ટર 42 સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો ચંદીગઢના અંદર આવેલું છે મિત્રો. હોકીની રમત માટે જાણીતું સેક્ટર 42 સ્ટેડિયમ, બરોબર, ચંદીગઢના અંદર આવેલું છે. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હોકીની સર્વોચ્ચ સંસ્થાનું નામ જણાવો. તો હોકીની સર્વોચ્ચ સંસ્થાનું નામ છે મિત્રો ફેડરેશન ઇન્ટરનેશનલ the hockey. યાદ રાખી લેજો મિત્રો, ફેડરેશન ઇન્ટરનેશનલ the hockey એ હોકીની સર્વોચ્ચ સંસ્થાનું નામ છે. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ફેડરેશન ઇન્ટરનેશનલ the હોકીની સ્થાપના ક્યારે થઈ હતી? તો 7 જાન્યુઆરી 1924ના રોજ થઈ હતી, બરોબર. તો મિત્રો, આ જે રમતગમતના અંદર જે ફેડરેશન જે સંસ્થાઓ ખોલવામાં આવે છે, ક્યારે શરૂઆત થઈ હતી, એનું નામ કયું બદલવામાં આવ્યું, એ બધું ચેકઆઉટ કરી લેવાનું, જોઈ લેવાનું મિત્રો, કારણ કે એના અંદરથી પ્રશ્નો તમારી એક્ઝામના અંદર 100% પૂછાવાના છે, બરોબર. હું તો મિત્રો વિડીયો બનાવવાનો જ છું, બરોબર, પણ તમારે પણ એકવાર ચેકઆઉટ કરી લેવાનું, રીડિંગ કરતું રહેવાનું. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ફેડરેશન ઇન્ટરનેશનલ the હોકીનું વડું મથક ક્યાં આવેલું છે? તો લોસાને, સ્વિટ્ઝરલેન્ડના અંદર આવેલું છે મિત્રો. યાદ રાખી લેજો, ફેડરેશન ઇન્ટરનેશનલ the હોકીનું વડું મથક ક્યાં આવેલું છે? લોસાને, સ્વિટ્ઝરલેન્ડના અંદર. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય હોકી સંઘની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો 1925ના અંદર મિત્રો ભારતીય હોકી સંઘની સ્થાપના કરવામાં આવી હતી. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય હોકી સંઘની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? તો ગ્વાલિયર, મધ્યપ્રદેશના અંદર મિત્રો ભારતીય હોકી સંઘની સ્થાપના કરવામાં આવી હતી, ગ્વાલિયર, મધ્યપ્રદેશ. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વર્ષ 2008માં હોકી સંઘનું નામ બદલીને શું રાખવામાં આવ્યું? તો હોકી ઇન્ડિયા ફેડરેશન. યાદ રાખી લેજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, કદાચ પૂછી શકાય કે વર્ષ 2008માં હોકી સંઘનું નામ બદલીને શું રાખવામાં આવ્યું? તો હોકી ઇન્ડિયા ફેડરેશન નામ રાખવામાં આવ્યું છે. તો મિત્રો, આ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો મિત્રો. આ રીતના વિડીયો આવતા રહેશે એટલા માટે મને મોટિવેશન મળે એટલા માટે લાઇક કરી દો, શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હોકીનો ઓલિમ્પિકમાં સમાવેશ કયા વર્ષમાં કરવામાં આવ્યો? તો 1908ના અંદર મિત્રો, લંડન ઓલિમ્પિકથી મિત્રો હોકીનો સમાવેશ ઓલિમ્પિકના અંદર કરવામાં આવ્યો છે, બરોબર? 1908ના અંદર લંડન ઓલિમ્પિકથી. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હોકી ઇન્ડિયા ફેડરેશનનું વડું મથક ક્યાં આવેલું છે? તો ન્યૂ દિલ્હીના અંદર આવેલું છે મિત્રો, હોકી ઇન્ડિયા ફેડરેશનનું વડું મથક, બરોબર, ન્યૂ દિલ્હી. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હોકી વિશ્વ કપનું આયોજન દર કેટલા વર્ષે કરવામાં આવે છે? તો 4 વર્ષે કરવામાં આવશે મિત્રો. હોકી વિશ્વ કપનું આયોજન મિત્રો દર 4 વર્ષે કરવામાં આવે છે. તો આવા પ્રશ્નો મિત્રો તમારી રમત ગમતના અંદરથી પૂછાશે, બરોબર? એટલે વિડીયોને 2થી 3 વાર જોઈ લેવાનું, બરોબર? અને આ પ્રશ્નો નોટ કરી લેવાના. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ, Beighton Cup, Rangaswamy Cup, Golden Cup, Federation Cup, Aga Khan Cup કઈ રમત સાથે સંકળાયેલા છે? તો હોકી રમત સાથે મિત્રો આ બધા કપ સંકળાયેલા છે, બરોબર? ડાયરેક્ટ મિત્રો આના અંદરથી પ્રશ્નો બની શકે છે, બરોબર? એટલે આ બધી જ વસ્તુ તમારે જાણવી પડશે. પ્રશ્નને એકવાર જોઈ લો. Beighton Cup, Rangaswamy Cup, Golden Cup, Federation Cup, Aga Khan Cup કઈ રમત સાથે સંકળાયેલા છે? તો હોકી રમત સાથે મિત્રો આ બધા કપ જોડાયેલા છે. હવે 31મા નંબરનો પ્રશ્ન છે મિત્રો, ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ છે મિત્રો ન્યૂ દિલ્હીના અંદર આવ્યું છે અને ઇન્ડોર ગેમ્સ માટેનું આ સ્ટેડિયમ છે, બરોબર? તો સ્ટેડિયમ મિત્રો કઈ જગ્યા પર આવ્યા છે, શું નામ છે, એનું નામ શું બદલવામાં આવ્યું, એ બધું મિત્રો ગોખી મારવાનું, બરોબર? આ વિડીયોના અંદર આવરી તો લેવામાં આવશે, બીજા પણ વીડિયો આવતા રહેશે, તો એ પણ તમારે ચેકઆઉટ કરતું રહેવાનું. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિવાજી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો શિવાજી સ્ટેડિયમ છે ને મિત્રો દિલ્હીના અંદર આવેલું છે અને એ સ્ટેડિયમ છે ને એ હોકી માટેનું સ્ટેડિયમ છે. એટલે ડાયરેક્ટ આ રીતનો કોર્નર પ્રશ્ન બની શકે છે. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધ્યાનચંદ સ્ટેડિયમ નેશનલ ક્યાં આવેલું છે? તો દિલ્હીના અંદર આવેલું છે અને એ પણ હોકી માટેનું સ્ટેડિયમ છે. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આંબેડકર સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો આંબેડકર સ્ટેડિયમ છે ને મિત્રો એ દિલ્હીના અંદર આવેલું છે અને ફૂટબોલ માટેનું સ્ટેડિયમ કહેવાય છે. હવે 35મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ફિરોજ શાહ કોટલા સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો દિલ્હીના અંદર આવેલું છે મિત્રો અને ક્રિકેટ માટેનું મિત્રો આ સ્ટેડિયમ છે, ફિરોજ શાહ કોટલા સ્ટેડિયમ, બરોબર? આટલું યાદ રાખજો. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો દિલ્હીના અંદર આવેલું છે અને એથ્લેટિક્સ મિત્રો, અને આ સ્ટેડિયમ છે ને મિત્રો એથ્લેટિક્સ સ્ટેડિયમ છે, બરોબર? જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઈડન ગાર્ડન સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો કોલકાતાના અંદર આવ્યું છે. મોસ્ટ આઈએમપી છે મિત્રો, ઘણી બધી એક્ઝામના અંદર પૂછાય છે કે ઈડન ગાર્ડન સ્ટેડિયમ ક્યાં આવેલું છે? કોલકાતાના અંદર આવેલું છે અને ક્રિકેટ માટેનું આ સ્ટેડિયમ છે. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નેતાજી ઇન્ડોર સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો કોલકાતાના અંદર આવેલું છે અને ઇન્ડોર ગેમ્સ માટે આ સ્ટેડિયમ વખણાય છે. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ, વાનખેડે સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો મુંબઈના અંદર આવેલું છે અને ક્રિકેટ માટે મિત્રો આ વાનખેડે સ્ટેડિયમ વખણાય છે. મોસ્ટ આઈએમપી છે મિત્રો, આના અંદરથી પ્રશ્નો આવેલા છે વાનખેડે સ્ટેડિયમમાંથી. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નેશનલ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો નેશનલ સ્ટેડિયમ છે ને મિત્રો મુંબઈના અંદર આવેલું છે અને હોકી માટે મિત્રો આ નેશનલ સ્ટેડિયમ વખણાય છે. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્રેબોર્ન સ્ટેડિયમ ક્યાં આવેલું છે?
તો મુંબઈના અંદર આવેલું છે અને આ બ્રેબોર્ન સ્ટેડિયમ છે મિત્રો, એ ક્રિકેટ માટે વખણાય છે. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ. ગ્રીન પાર્ક સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો કાનપુરના અંદર આવેલું છે અને આ ગ્રીન પાર્ક સ્ટેડિયમ છે ને મિત્રો, એ ક્રિકેટ માટે વખણાય છે. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બારામતી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો કટક, ઓડિશાના અંદર આવેલું છે અને આ બારામતી સ્ટેડિયમ છે મિત્રો, એ ક્રિકેટ માટે વખણાય છે. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ. ચેપોક, યાદ રાખી લેજો, ચેપોક સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો ચેન્નાઈના અંદર આવેલું છે અને ચેપોક સ્ટેડિયમ છે મિત્રો, એ ક્રિકેટ માટે વખણાય છે. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધર્મશાલા સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો ધર્મશાલા સ્ટેડિયમ છે મિત્રો, હિમાચલ પ્રદેશના અંદર આવેલું છે અને ક્રિકેટ માટેનું આ સ્ટેડિયમ છે. અને ખૂબ મહત્વની વસ્તુ છે મિત્રો કે સૌથી ઊંચાઈ પર આવેલું આ સ્ટેડિયમ છે. ડાયરેક્ટ આ પ્રશ્ન પૂછાઈ જાય કે સૌથી ઊંચાઈ પર આવેલું સ્ટેડિયમ કયું છે? તો ધર્મશાલા સ્ટેડિયમ છે, બરોબર. હજુ પ્રશ્નો બાકી છે મિત્રો. આ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Gujarat High Court બેલીફ અને પટાવાળા માટે મિત્રો, આપણે ચાર વિડીયો બનાવ્યા છે મિત્રો, આપણી ચેનલ પર જઈને જોઈ લેજો. એનું એક આખું પ્લેલિસ્ટ તૈયાર કરી છે મિત્રો, Gujarat High Court બેલીફ પટાવાળા, બરોબર, એમ કરીને 2024-25 આખું પ્લેલિસ્ટ છે. એના અંદર ચાર વિડીયો અથવા આ વિડીયોની એન્ડ સ્ક્રીન પર આખું પ્લેલિસ્ટ મૂકી દે મિત્રો, ત્યાં જઈને તમે મિત્રો આ બધા વિડીયો જોજો. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ. શ્રી અટલ બિહારી વાજપેયી સ્ટેડિયમ, ઇકાના સ્ટેડિયમ એનું બીજું નામ છે મિત્રો, એ લખનઉ, ઉત્તર પ્રદેશના અંદર આવેલું છે અને શ્રી અટલ બિહારી વાજપેયી સ્ટેડિયમ છે ને મિત્રો, એ ક્રિકેટ માટે ખૂબ જાણીતું છે. આ શ્રી અટલ બિહારી વાજપેયી સ્ટેડિયમ છે ને મિત્રો, એનું એક બીજું નામ હતું ઇકાના સ્ટેડિયમ, બરોબર. આટલું યાદ રાખજો, કદાચ પૂછાઈ જાય તો તમને આવડવું જોઈએ. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ. કિનન સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો કિનન સ્ટેડિયમ છે ને મિત્રો, એ જમશેદપુરના અંદર આવેલું છે અને આ કિનન સ્ટેડિયમ છે ને મિત્રો, એ ક્રિકેટ માટે ખૂબ જ જાણીતું છે. તો મિત્રો, તમને ખબર છે કે Gujarat High Court પ્યુન અને બેલીફ માટેનું આ 48મા નંબરનો છેલ્લામાં છેલ્લો પ્રશ્ન છે. હજુ વિડીયો બનતા રહેશે, બરોબર, એટલે ચેનલ પર જોડાયેલા રહેજો. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો અમદાવાદ, ગુજરાતના અંદર આવેલું છે મિત્રો. અને આ જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે ને મિત્રો, એ ક્રિકેટ માટે ખૂબ જ વખણાય છે. તો મિત્રો, આ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને બીજું, પોલીસ કોન્સ્ટેબલ માટે ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, આપણી ચેનલને જોઈન કરી દેજો, એના અંદર જઈને જોજો. અને બીજું, Gujarat High Court પ્યુન અને પટાવાળા માટે પણ ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, અને બીજા પણ વિડીયો આવતા રહેશે, એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. અને Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે, ત્યાં જઈને તમે મને જોઈન કરજો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર. બાય.